આજે સ્કૂલ વેન અને રિક્ષા ચાલકોની હડતાલ. સમગ્ર રાજ્યમાં હડતાલ આપવામાં આવી. સુરતની મોટા ભાગની સ્કૂલોમાં વેન હડતાલ. વરસાદ વચ્ચે વહેલી સવારે વાલીઓ બાળકોને સ્કૂલે છોડવા આવ્યા. નોકરિયાત વાલીઓમાં જોવા મળ્યો રોષ. વેનના ભાડામાં રૂપિયા બસોનો વધારો કરવામાં આવ્યો છે, છતાં વેન ચાલકો પોતાની મનમાની કરી રહ્યા હોવાનો આરોપ. આરટીઓ અને ટ્રાફિક વિભાગની કામગીરીને લઈ આજે વેન ચાલકો હડતાલ પર ઉતર્યા છે.
મારું નામ છે નિલેશભાઈ લેઠવાલા. આજે અમે બહુ હેરાન થયા છોકરાને મૂકવા આવતા ને ઉપરથી વરસાદ પડતો હતો ને અત્યારે અમે છોકરાને મૂકી દીધા, હવે નીકળું છું.
ભાઈ છે. આ હું છોકરા મૂકવા આવ્યો છું. મારા છોકરાને ખોટી રીતે આરટીઓ સાહેબો હેરાન કરે છે. અમને પરેશાન થઈ ગયા. અમે ધંધો છોડીને આવ્યા. સવારે પાંચ વાગે ઉઠીને ફ્રેશ થઈને આવ્યા ને અમને બહુ તકલીફ પડે છે. અમે સાથ સહકાર આપો તમે.
Prashant Patel, A B forty eight news, Bardoli.